નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
સમસ્ત હિન્દુ સમાજ પાદરાનગર દ્વારા પહેલગામમાં આતંકવાદી હુમલામાં હિન્દુ શહીદોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કાશ્મીરના પ્રખ્યાત પર્યટક સ્થળ પહેલગામના બૈસરનમાં આતંકવાદીએ કરેલા હુમલામાં 26 જેટલા પર્યટકોના મોત થયા છે, જેને લઈ સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાયો છે. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને પાદરાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા નવા એસટી ડેપો પાસે આવેલ વુડા કોર્નર પાસે પાદરા નગરના સમસ્ત હિન્દુ યુવાનો, મહિલાઓ, બાળકો એકઠા થઈ કેન્ડલ સળગાવીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પ્રકાશ પટેલનો report, RIYAL POWER NEWS, Padra.
આજ રોજ પાદરા નગરની અંદર સમસ્ત હિન્દુ સમાજ વડે, તમામ હિન્દુ સંગઠનો અને તમામ હિન્દુ લોકો વડે પાદરાની અંદર ભેગા થઈને ભારતની અંદર કાશ્મીર રાજ્યના અનંતનાગ જિલ્લામાં પહેલગામની અંદર જે 22 તારીખના રોજ આતંકવાદી હુમલો થયો છે, એની અંદર આતંકવાદી હુમલાની અંદર એ લોકોને મારતા પહેલા પોતાનો ધર્મ પૂછવામાં આવે છે અને જે લોકોએ પોતાનો ધર્મ હિન્દુ બતાવે છે એ લોકોની ઉપર અંધાધૂંધ ગોળીબાર કરીને એવા નિર્દોષ લોકોને એ લોકોના હત્યા કરવામાં આવેલી છે. અને આવી જઘન્ય હત્યાને અમે સમસ્ત પાદરા નગરનો હિન્દુ સમાજ ખૂબ નિંદા કરે છે અને વખોડી કાઢે છે. અને આવી જઘન્ય ઘટના માટે આપણી જે સરકાર છે અત્યારે હાલ ખૂબ જાગૃત થઈને અત્યારે છેલ્લા આપણે 48 કલાકથી જોઈ શકીએ છીએ, એના માટે ચોક્કસ પ્રકારના ધારાધોરણ અનુસાર એ પગલાં લઈ રહી છે. એ સિંધુ જળ કરાર હોય કે પછી બીજી એની સામે એ લોકોને એની ભાષામાં જવાબ આપવાનો હોય, આ સરકાર એને આપશે. પરંતુ આ દેશની અંદર રહેનારા લોકોને કહેવા માંગીએ છીએ કે હિન્દુ સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. એ આતંકવાદી ઘટના હોય કે ભારતની અંદર રહેતા સ્લીપર સેલના લોકો હોય, આ લોકો વડે હિન્દુ સમાજના લોકોને શોધી શોધીને એ લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. અને તે ઘટનાની અંદર આજની તારીખે પાદરાની અંદર પણ લોકો સમાજના જાગૃત થઈને બધા લોકો ભેગા થઈને આજે જે 26 લોકો હુતાત્મા થયા છે એવા તમામે તમામ હુતાત્માના માટે 2 મિનિટનું મૌન પાળીને એ બધા જ લોકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપે છે અને એ લોકોના જે પરિવાર છે એની સાથે અમારું સૌહાર્દ રહેલું છે. એવું અહીંયા આગળ અમે લોકો એક ભારતભરની અંદર એક મેસેજ આપવા માંગીએ છીએ અને આની સાથે કહેવા માંગીએ છીએ કે પાદરાના બધા જ લોકો જાગૃત થાય, કારણ કે એ ગતિવિધિઓ ધીરે ધીરે પાદરાની અંદર પણ જોવા ના મળે અને આવનારા લોકો છે એ પણ પાદરાની અંદર જાગૃત થાય અને પાદરાની અંદર જે લોકો અત્યારે હાલ કઈ હિન્દુ સમાજના લોકોને ચોક્કસ પ્રકારના અસામાજિક તત્વો કહી રહ્યા છે એ લોકોને જે જડબાતોડ જવાબ મળવા માટે જઈ રહ્યો છે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.